Girsomnath જિલ્લાના લોઢવા ગામે સામાજિક કાર્યક્રમ રામવાળાએ જન્માષ્ટમી નિમિત્તે ભાઈચારા અને સમરસતાનું મજબૂત સંદેશ આપ્યું છે. તેમણે જાતિ કે વર્ગના કોઈ ભેદભાવ વિના બારસો જરૂરિયાતમંદ પરિવારોને પોતાના હાથે બનાવેલ ફાફડા, ગાંઠિયા, ચવાણું અને મીઠાઈથી ભરેલા કીટ વિનામૂલ્યે વિતરણ કર્યા છે. રામભાઈએ સમગ્ર સમાજને અપીલ કરી છે કે દરેક સજ્જન તહેવારોમાં જરૂરિયાતમંદોની ખુશીનો હિસ્સો બનવું જોઈએ.
અમે જ્યાં ફરસાણની શ્રી કૃષ્ણ જન્મના દિવસે બારસો જેટલી કીટનું આયોજન કરેલ છે, તે અમે ગામના ઘરે ઘરે જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા માગીએ છીએ. અમારે સોથી દોઢસો જણાની ટીમ છે, જે છેલ્લા છ દિવસથી કાયમી ચોવીસ કલાક માટે કામ કરી અને આ કીટનું તૈયાર કરેલ છે, જે અમે અગિયાર તારીખ સોમવારે સાડા દસ વાગ્યે ગામના સોરેથી વિતરણ કરવાના છે. ફરસાણમાં આપણે સેવ છે, ફાફડી છે, ચવાણું છે, મીઠાઈ છે, જે આપણે આશરે સાડા ત્રણ ચાર કિલોની એક કીટ છે, તેવી આપણે બારસો કીટની તૈયાર કરેલ છે, જે ગામ લોકોને ઘરે ઘરે આપણે આપશું.
અમારા ગામના યુવાન એક સામાજિક કાર્યકર્તા રામભાઈ સામંતભાઈ વાળા એક એવી પહેલ કરી છે કે જન્માષ્ટમીના દિવસે ફરસાણનું વિતરણ કરવાનું છે. બારસો જેવું કીટનું આયોજન કરેલ છે, તો અમારી સો જણાની ટીમ છે, એ અમે વિતરણ કરશું. જન્માષ્ટમીના પાવન તહેવાર નથી એક રામભાઈ સામંતભાઈ વાળા એક અનોખી પહેલ કરી છે, એ લોકો ગામ લોકો પર બિરદાવી રહ્યા છે.